સ્વાગત છે તમારું મિત્રો મારી YouTube ચેનલ રસોઈ ઘરમાં. આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ મેથી બાજરીના વડા. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. તેના માટે સૌથી પહેલાં આપણે લઈશું એક કપ મેથી અને તેને કટ કરી લેશું. ત્યારબાદ આપણે લઈશું એક કપ બાજરીનો લોટ. એક કપ મેથીની સામે આપણે એક કપ બાજરીના લોટનો ઉપયોગ કરવાનો છે અને તેમાં ઉમેરીશું વન ફોર્થ કપ ઘઉંનો લોટ, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરુંનો પાવડર, એક ચમચી લાલ મરચાંનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડું પીસેલું લસણ, ઝીણું સમારેલું લીલું મરચું, બે ચમચી સફેદ તલ અને થોડા અજમાને આ રીતે હાથ વડે ક્રશ કરીને તેને પણ તેમાં ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં ઉમેરીશું બે ચમચી ગોળ. ગોળ ઉમેરવાથી મેથીની કડવાશ થોડી ઓછી થઈ જશે. હવે તેમાં ઉમેરીશું બે ચમચી ઓઇલ, એક પિંચ બેકિંગ સોડા અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં કટ કરેલી મેથી ઉમેરીને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ તેમાં દહીં ઉમેરતા જઈને તેનો મીડિયમ ડો બનાવીને તૈયાર કરી લેવાનો છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે તેની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો છો. ડો બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં ઓઇલ ગરમ થવા માટે મૂકીશું. જ્યાં સુધી ઓઇલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે વડા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો તેના માટે તૈયાર કરેલા ડો પર થોડું ઓઇલ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મસળી લેશું. હવે તેમાંથી થોડો ડો લઈને તેમાંથી વડા તૈયાર કરીશું. વડા તમે તમારી પસંદ મુજબ નાની કે મોટી કોઈ પણ સાઇઝના બનાવી શકો છો. વડા બનાવીને તૈયાર કરી લીધા છે અને ઓઇલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડાને તેમાં ઉમેરીને તેને ફ્રાય કરી લેશું. તેને આપણે મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. વડાને આપણે આ રીતે થોડી થોડી વારે પલટાવતા રહેશું, જેથી તે બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ જાય.
વડા ફ્રાય થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવેલો છે. તો હવે આપણે તેને કાઢી લેશું અને આ જ રીતે બધા વડાને ફ્રાય કરી લેવાના છે. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ સરળ મેથી બાજરીના વડા. તમે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. આ વડા ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી હોય છે. તો આ શિયાળાના દિવસોમાં તમે પણ આ રીતે એકવાર મેથી બાજરીના વડા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.